આપણે જાણીએ છીએ કે ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે Vadodara પણ એમાંથી બાકાત નથી રહ્યું. Vadodaraમાં ભારે વરસાદના કારણે મોટા ભાગના વિસ્તારમાં આપણે જોયું છે કે ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. લોકોને ભારે વરસાદના કારણે મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે Vadodaraના લોકોની મદદે યુવા સાંસદ hemang joshi સંસદ સત્રનું જે બજેટ છે એ બજેટ સત્ર છોડી અને Vadodara પહોંચી ગયા હતા. વિસ્તારે વાત કરી. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. દિલ્હીમાં અત્યારે બજેટ સત્ર ચાલી રહ્યું છે, પણ Vadodaraમાં ભારે વરસાદ પડતા Vadodaraના યુવા સાંસદ hemang joshi budget છોડી અને 2 દિવસ માટે Vadodaraની મુલાકાતે આવી પહોંચ્યા છે. જ્યારે Vadodaraમાં ભારે વરસાદ પડ્યો છે ત્યારે પણ, જે પડી રહ્યો હતો ત્યારે પણ hemang joshi સતત અધિકારીઓના સંપર્કમાં હતા અને લોકોને પાણી ભરેલા વિસ્તારમાંથી કઈ રીતના બહાર કાઢવા એના માટેના સૂચનો પણ અધિકારીઓને કરી રહ્યા હતા દિલ્હીથી અહીંયા Vadodaraમાં.
જી, જે પ્રકારે 22 જુલાઈના રોજ ઓછા કલાકોમાં 13 ઇંચ કરતાં પણ વધારે વરસાદ Vadodaraમાં પડ્યો, એને કારણે Vadodaraની જે વોટર કેરિંગ કેપેસિટી હોય એના કરતાં પણ વધારે વરસાદના કારણે Vadodaraમાં ઠેર ઠેર પાણી ભરાવા, નીચાણવાળા વિસ્તારોમાં તારાજી સર્જાવા જેવા અમુક દ્રશ્યો સામે આવ્યા અને એને લઈને કોર્પોરેશનની સમગ્ર ટીમ, અમારા વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજી અને તમામ ધારાસભ્યશ્રીઓ, શહેર સંગઠનના અધ્યક્ષ અને તમામ કાર્યકર્તાશ્રીઓ, અમારા સર્વે કાઉન્સિલરો લોકોની વચ્ચે જઈ અને કયા પ્રકારે આ પરિસ્થિતિની અંદર લોકોને મદદરૂપ થઈ શકે એ બાબતે ચિંતા કરી અને અધિકારીઓમાં એક ઉચ્ચ અધિકારીથી લઈ અને આપણા સફાઈ કર્મચારી સુધી એક એક કર્મચારીએ એક ટીમ બની અને જે પ્રકારે પરિસ્થિતિને મેનેજ કરી અને અત્યારે સંકટ હાલ પૂરતું ટળ્યું છે એવું આપણે કહી શકાય. એ બાબતે હું તમામ લોકોને અભિનંદન પાઠવું છું. સાથે જ આપ સૌ મીડિયાના મિત્રો કે જેઓ 24 કલાક સતત રિપોર્ટિંગ કરતા રહ્યા અને લોકોને જાગૃતતા લાવવામાં આપ સૌનો સિંહ ફાળો રહ્યો, કારણ કે આપના રિપોર્ટિંગના માધ્યમથી લોકોને પરિસ્થિતિની ગંભીરતા સમજાય અને તેઓ સ્થળાંતર માટે અથવા બીજા કોઈ સહકાર કરવા માટે તંત્રને તે લોકો રાજી થયા. એટલે આ બાબતે મીડિયાના તમામ ટીમ મેમ્બર્સનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન પાઠવું છું. અને હાલ જે પ્રકારે મેં નિરીક્ષણ કર્યું છે, વિશ્વામિત્રીની સપાટી 20 ઉપર આવી છે અને અત્યારે નીચાણવાળા વિસ્તારોમાં કયા પ્રકારે પાણી ભરાયા છે એ બાબતે પણ ચર્ચા કરી અને તંત્ર સાથે જરૂરી સૂચન કરવામાં આવશે અને જ્યાં એવું લાગે ત્યાં સરકારશ્રીને પણ આ બાબતે રજૂઆત કરવામાં આવશે.
Vadodara એરપોર્ટ પહોંચી અને તેમણે મીડિયામાં કામ કરતા જેટલા પણ પત્રકારો છે એમની સાથે વાતચીત કરી હતી અને Vadodaraના વિસ્તારની વરસાદના કારણે કેવી પરિસ્થિતિ થઈ છે એનો તાગ મેળવ્યો હતો. ત્યાર પછી એમણે પોતાની ગાડી જાતે જ ચલાવી અને અલગ અલગ વિસ્તારમાં ગયા હતા જ્યાં પાણી ભરાયેલું છે અને વિસ્તાર જેટલા પણ છે એમનું નિરીક્ષણ પણ કર્યું હતું. સાંસદ hemang joshiએ કાલાઘોડા, પરશુરામ ભટ્ટા આ બંને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને પછી અકોટા બ્રિજ અને દાંડિયા બ્રિજની પણ મુલાકાતે પહોંચ્યા હતા.
વરસાદના કારણે ફતેગંજ સહિતના વિસ્તારોમાં પણ એમના જે સાથી મિત્રો છે એમણે ચવાણું અને સૂકા મેવાનો નાસ્તો છે એ વરસાદના પ્રભાવિત જેટલા પણ લોકો છે એમને પહોંચાડ્યો હતો, કારણ કે આ લોકો પાસે અત્યારે ખાવાનું પણ ન હતું. આ 2 દિવસમાં વડોદરાના સાંસદ કલેક્ટર કચેરી અને મનપા અધિકારીઓની સાથે બેઠક પણ કરવાના છે. જ્યાં વધારે વરસાદ થયો છે એ લોકોને કેવી રીતના મદદ મળી શકે એનું આયોજન કઈ રીતના અધિકારીઓ કરી રહ્યા છે એની પણ વિગતો મેળવવાના છે. વડોદરામાં જે લોકોને અતિભારે વરસાદના કારણે નુકસાન થયું છે એમને મદદ મળી રહે, એના બદલામાં લોકોને આર્થિક સહાય વગેરે જે કંઈ પણ છે મળી રહે માટે Hemang Joshiએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ પત્ર લખ્યો છે અને મૌખિક જાણ પણ કરી છે. હવે આગળના દિવસમાં શું થશે તો જોવાનું રહેશે. ધન્યવાદ.